જોરદાર બેંગ્લોર એરપોર્ટ ભાઈ. અને અહીંયા ઊભા અહીંયા મોજલાઓ શટલની રાહ જોઈ. બેંગ્લોર એરપોર્ટમાં વેટિંગ કરાવ્યું. તમને કેવું લાગ્યું એરપોર્ટ? બંકાઓ ઉપર જઈ રહ્યા બધા. ચેકિંગ ને બધું પતી ગયું. હવે જઈએ, 2 કલાક વેઇટ કરવાની, પછી ફ્લાઇટ અમારી. એક્સપ્લોર બેંગ્લોરનું ફેમસ રામેશ્વરમ કાફે એરપોર્ટમાં ભાઈઓ કઈ ટેસ્ટ કરીએ તો કરીએ. હેડો તો. ભાઈએ ડિટેલ નાખી દીધી ઓર્ડર વાટની. હવે જોઈએ હું આવો. જો જો ઓર્ડર આપે એવું તૈયાર જ હતું અમારું. જો, શું વાત છે, બહુ ફાસ્ટ સર્વિસ ભાઈ. ભાઈ, અમારી ફિલ્ટર કોફી જુઓ ભાઈ, એક અહીંયાથી શરૂ થાય ઠેક અહીંયા સુધી. એક નંબરનો ટેસ્ટ હતો ભાઈ રામેશ્વર કાફેમાં. મજા આવી ગઈ ઢોસા ખાવાની. રંગા બિલ્લા ઉપડ્યા જો બધું લઈ. આટલો રાસ્તો કર્યા પછી જો સુધી લોન્જ 2 રૂપિયાનું રાખીએ ત્યાં આગળ પેટ ના ભરાય. મોજ મારા ભાઈલી. આજો બધું લાવ્યો ભાઈ 2 રૂપિયામાં તો મોજ. અને મસ્ત એક નંબરની લોન્જ ભાઈ. હાય હાય હાય, એના બાજુ મેચ ચાલુ. ભરપેટ જમ્યા ભાઈ ફ્લાઇટમાં બેહવા નીકળ્યા. ડૉક્ટર સાહેબ સ્નેહલભાઈનો ફોટો પાડી રહ્યા. બંકાઓ જઈ રહ્યા હવે અંદર. આ તારે સુંદર સાંજનો ભાઈ બેંગલુરુ એરપોર્ટનો નજારો. અંગોટિયા ત્રણ ભાઈ બંધો વાતો કરે, સુખ દુઃખની વાતો. મલિકભાઈ બોલાવો. ઓ ડૉક્ટર સાહેબ, એર હોસ્ટેસ ફરીથી આવવાનું કીધું. હે, ખર્ચો કોણ આલશે? એ કોન્ટ્રાક્ટર ભાઈ. અમદાવાદ આવી ગયા છીએ હેમખેમ પાછા મારા બે બંકાઓ જોડે અને સાહેબ જોડે તો બહુ મજા આવી. શું કેવું મૌલિકભાઈ, મજા આવી ને? અમદાવાદ એરપોર્ટ પર કપડો બદલીને તૈયાર થઈ ગઈ એ પાર્ટી માટે ભાઈ. બે ગયા છીએ અમારી ઊંટ લારીમાં અને હવે બહાર જઈશું. Welcome to Ahmedabad city. અહીં પણ મારો મોજીલો ભાઈ આવી ગયો પાર્ટી માટે લેવાનો, એ તો ચકાચક તૈયાર, હું બી તૈયાર. મિત્ર આવી ગયો રિધમ શાહ અને આર્યો મારો ભાઈલો આગળ જાય. હિમાલયા મોલે પહોંચી જાય પાર્ટીમાં. હિમાંશુ બની ગયો. મસ્ત ગરબાની પાર્ટી પતાવીને ભાઈ જમવા માટે આવ્યા છીએ. મસ્ત જમ્યા પછી સ્વાદ ગાંઠિયા રથની ચા પી રહ્યો હું અને છેલ્લે મોજીલાઓ બધા મળ્યા છે, એટલે એકવાર જય બોલી દઈશું. બોલો દ્વારકાધીશની.